તો વાડી હમો ઓટો મારવા આવડે છે. મારો પપ્પાયા આયા છે ને ચીકુ ને કેરીઓ ને બધે છોકરા ચોક બટીન ના લે. બસ બસ, પપ્પાયા તો મારા હારા છે. લ્યો, પપ્પા તો એકદમ હારા છે હો. પપ્પા સારા છે. દવા લાવી છે જે થોડુંક પપ્પાયા સારું થાય, પાકે સારો આવે. એ બધે પપ્પાયા હારા છે. આપણે કેરીઓ સમજ આવડે. કેરીઓ, અરે કેરીઓ હારી છે. લ્યો, કેરીઓ એવી એવી છે, કેરીઓ હારી છે. ઓહો હો, મારી ખટુડી, આ ખટુડી ખટુડી જબર હારી હારી થો, મસ્ત મસ્ત થો હો. હા, બધી હારી હારી કેરીઓ છે. જો, બધી કેરીઓ હારી છે. હા, હારી છે બાબા. આમ તો હવે જોરદાર આયા છો. હવે છે ને ઓટો મારતું રહેવું પડશે ને કે છોકરા રાખશે નહીં, મને એવું લાગે છે. કાલે પેલા છોકરા સડી રહ્યા હતા, ને ઉતાર્યા. મારા બેટા આવે છે કે ચણી ચણીએ ખાઈ ગયો છે. હવે હારી કેરી છે, આવી છે.
આ તો એરંડા નો હમણાં ઓટો મારતા આવું. ત્યાં ખટમલજી શી શું કરે છે? ઓબાને હજી તો કેરી નેની નેની છે અને આયા શું કરે છે? ખટમલજી,
હા હા,
શું કરો છો ઓબાઈ ઢઈ?
આ કેરી ઓબો જબર આયા તો કે છોકરા ખાઈ જતા એટલે કે તો આ ઓ રાખું ઘડીવાર ઊભો રાખું, વાડીએ ઓટો મારતા હો એ આવ્યો હતો.
હા, તમારા પપ્પા એ નેના છે, હજી તો મોટા નહીં છે. હું કાલે એસી હેડ્યો તો કે.
ના, પપ્પાએ તો આ એક બે છોકરા તોડી ગયા કાલે, તો કે ઓ રાખો આવ્યો. પાકા હતો પાચે તો અને બે મસ્ત પાચે તો કીધું લઈ જુ લઈ જો, કાલે લઈ જો એમ કરે, છોકરા તો લઈ જ ગયો.
હા, એમ હેડો, આપણે અમારે એરંડા જોવા જવું છે કે હજી વેણવા આયા કે ને ઓટો મારીને આવા હેડો.
હા હા, ઓવે પણ મને કુચમ કે મારે વાડીએ રહેવું પડશે ઓટો.
એટલે ઓબાન ખોડ શું તમારા નોમે ખાટો છે ને ખટાઈ ને બધું ભેગું છે.
પણ આ છોકરા ખાઈ જાય, બીજું કઈ નહીં.
હેડો આવા હેડો હેડો.
છોકરા સડી દો બાબા ઉપર હમણાં
એ તો કોઈ નહીં, આપણે અડધો કલાક જેવું થાય, કોઈ ઘણું થવાનું નહીં.
તારા પાસ આવશે હો.
હવે તરત તમે તારો આવજો રા.
હારો હારો,
હેડો. આમ તો સારું છે તબિયત પાણી.
ઓ એકદમ રેડી આપણે હો.
વહેલા કહતા નતા, હવે ખસ્યા છે મને. હવે દાડે જ તો વાડી મોયના ચોરી કરવી પડી. કોઈ દેખાતું નહીં. હવે જ્યાં છે કે ઓને રસી પણ જ્યાં આ આ પેલી બાજુ, હા બાજુ ઓને હા, આવડું લઈ જવા દે. હવે કેરી કેરી ફાન જવું પડશે. કેરી ફાન કેરી વળગી છે, પપાયટ લાવે છે, પણ કેરીઓ લાવી. હવે જો આવતા જ નહીં કે લ્યા, તો એને જીવો કોક આવે રહેરો છે. કોણ છે શીખર? જોવા દે, જો બેસીને.
વાડીએ જવું પડશે. વાડીએ જાય ઘણો ટાઈમ થઈ ગયો, બે ત્રણ કલાક જેવું શું છે. આ ચેતન કાકો ચેતન લઈને જતા રહ્યા ને એટલે વાડીએ ઓટો મારા જવું જ પડશે.
લ્યા, આ તો ખાટીયો છે જ. હવે તો ઉડે એવું નહીં, પાળી જાય ઉડશે તો ઉપર ચડવા દે જરો. હવે ચો ચેમાં જાવું માં તો.
એટલે હોય તો છોકરાને કોઈ ગજબ કર્યો હશે. કેરી બધી ખાઈ ગયા છે પાડી પાડી. પેલે જોવા જવું પડશે ને કિંજે કોઈ રાશિનો છોકરા આયેલા લાગે છે. ઓહો હો, છોકરાને તો મારા વિશે નહીં બટી બટી કોઈ કર્યું છે. લ્યો, કેરી બધી ખાઈ ગયા છે. આ જુઓ કે બધી લઈ ગયા છોકરા મારા વિશે વાડી આયા છે લાગે છે. આજ મો પેલા ચેતન કાકા હારે જતો રે, વાડીએ છોકરા આયેલા લાગે છે. પાડી પાડીને કોઈ કર્યું છે કોઈ તો મારા બધા છોકરાની બધી કેરી બટી બટી કોઈ કર્યું છે. આ ચેતન કાકા હાર હંગાત જતો રહ્યો અને ચેતન કાકાએ મને આવું કરાવરાવ્યું. આ વાડીએ બધી કેરીઓ બધી રમા ફોન કરાવરાવી છે બધા ઓબાને. આ જો કે આ બધી કટી કટી કોઈ કર્યું છે. આ બધા લઈ ગયા છે ચેણીન મોટીન. આ તો તો વરાશી બેહવું પડે ના કે મારો છોકરો તરત આવે અને લઈને વાટે ઘરે બેહવું પડશે. મારે વાડી વાડી રહેવું પડશે. હવે તો ગમે વાજવા આવે ને તો જ આવું નહીં. આ બેઠો મતો તો ખાવતો ગમે આજવા તો જ આવું જ નહીં. ઓબા હારા હારા ઉના છે આવે છે વાડી ઓમ કેરી છોકરા રાખતા નહીં. જો કા જો ઓબો આયા છે, જોજો આ ઓફિસ કેરી આપણે.
હવે આ ડોહલો બેઠું બેઠું છે હોય, હજુ કે ક્યાં ખસે હોય. હવે ટોકા લઈને મન મારશે તો ખરી. હવે અરે બધું ખસે જ ચાર. હવે ઉતરવું પડશે, કોઈ કરવું પડશે.
હા
એ
હા મારે બેટા એ એ એ એ ઉતર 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 ઉતર. આલા મો તો કઈનો ગોતો છોકરા, આ છોકરા આર્યો જ છે. ઉતર ઉતર ઉતર.
ના, મને ઉતરું તમે મારો
ના ના ઉતર. આ તો ચીવડી ચીવડી કેરી બટી બની. એ ઉતર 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 ઉતર, ના આવે ઉતર.
એ તો મને ઉતરું તમે મને ના, મારે ઉતરવું જ નહીં.
ના ના ઉતર ઉતર, ના ઉતર ઉતર તો.
હું તો
અલા કેરી કેમ આટલી બધી બટી છે? આ બધી કોઈ રાખ્યું જ નહીં બને.
ના, હું ઉતરશું જ નહીં.
ના ના ઉતર,
હા, બંધો થેલી ભરીને કેરીઓ આલા ઉતરું ના.
થેલી ભરીને ઉતર ઉતર, થેલી ભરીને ઉતર. હું થેલી ભરાવ ને તો ઉતર, હું થેલી ભરાવ.
પરિયાલ છે, પરિયાલ છે.
હા ભરી લે થેલી ને ભરાવ.
હા, શું
હા શું હાસુ
મારશો નહીં?
નહીં મારો. એ એ એ એ બરે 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 મારો જો આરો જ જોર લાગે છે કેરીઓનો. હું પપ્પા હું વાટો. અરે પપ્પા ને તોડ્યો. હો પપ્પા મને તો તોડી નાખ્યો છે. જો કે મારા બેટા બે ત્રણ પાંચ એ હાર્યો લઈ ગયો હશે. બોલો. હા રાશે નહીં હોની બે ત્રણ પાકો એ લઈ ગયો હશે. આ તોડ્યા કે બધી તોડ્યો જ છે. હવે વાડી વાડી બેવું પડશે ને પુત્તર પાછા આવશે એવું લાગે છે. કેરીનો લેટવો હોય ને એવું લાગે. અરે પપ્પા બધો હારે મને તોડી તો ગજબ કર્યો છે. હવે કંકુતરી એ લગ્નમાં જવાની પડી છે ને તારે હવે વાડીએ ચાલે એવું નહીં. હવે ચોક મજૂરીઓ કરવો જ પડશે જ. હવે ચેતન કાકાને વાત કરવી પડશે કે ચોક મને મજૂરીઓ કરી આલો, એના વગર કોમ નહીં આવે. કેમ કે વાડીએ એક જણા તો જો બેહવું જ પડશે, મજૂરીઓ કરાવવી જ પડશે. કેમ કે કેરીઓ આ કાલે જ એક સોરો પકડવાનો છે, એ વડેથી આવે તો.
ખટમલજી,
હા ચેતન કાકા,
શું લે તમે તો ઝાર જોયું તારો ઓબો ફાહે ને નારિયેળ ફાહે ને રખડતા હો છો.
એટલે આ છોકરા કેરીઓ બટી બટી કોઈ કરે છે. જુઓ કા આ બધા બટી જે કાલે જ એક સોરો હોય આવ્યો તો આ ઉપર ચડી ઉપર ચડી રહ્યો હતો કે પછી આ ને કાલે ઉડરાયો હોયથી.
જોઈ સોરા આયા તો. હા, આજે હવે નેની નેની કેરી અમે સોરા બેઠું જશે
અલા નેની નેની આ તો રાખતા જ નહીં.
તો અમારે તો ચેવડી નારિયેળ જેવડી કેરી છે તો કોઈ આવતું નહીં
અને તો પેલા પપાઈ પેલા પપાયાને કોઈ રાખ્યું જ નહીં.
એમ.
ત્યાં પાકે પપાયા હતા ને એ ખાઈ ગયો, લઈ ગયો.
હા,
એ
આ શું કરો છો તમે હાલ? તારા કાયમી હોય હોય જ.
કાયમી વળતર હો છો અને અમારી કંકુતરી પડી છે પીવાની.
હા,
બોલો આ લગ્ન કંકુતરી હવે કાલ જવાનું છે પછી હવે એક જણા વર રાખવો પડશે ચોક.
શેની કંકુતરી આવી છે? આ વિવાહ તો જતું રહેવાનું હોય, એમને રડું મેલવાનું કોઈ ના આવે તારે.
ના જ્યાં કોઈ ચાલે એવું નહીં અને વો તો વર રાખવી પડશે કે આ વોય વાડીએ.
એમ કેરી તમારે નોમે ખાટો છે, કેરી એ ખાટી જ છે પાછું.
પણ ચેતન કાકા શું કામ તોડો છો?
કેમ અલ્યા ખાવા દે તું, આમ તારે શું થઈ જાય કોઈ?
મત કે ખો. અલા અલા પણ આ કેરી કેટલી મૂકી હાલ ખબર?
એમ
મત કે ખો તમે, મત તોડો.
તમારે કંકુતી બદલે જો તમે કીધું છે કે મજૂરી જ છે એક તમારે સો ઈચ્છા રાખવો હોય ને એના બદલે એક ગફુરજી કહીને ઓળખે જ છે.
હા હા કરી. હા હા
હડ તમને પેટાડો કરવા તો કરાવો.
સારું હેડો. અથવા મન કરી આલો મજૂરી એક તો મેળવો પડશે, બિહારો પડશે પૈસા.
બિહાર હોય ને તો અહીંયા વાડી તમારે બદલે પાછું પૈસા લે, પૈસા વગર એટલે નહીં આવે એમ.
હા વાડીએ. હા આ પૈસા તો હતો નહીં, પૈસા શું લે આવ.
અને અહીંયા પાછું વધને છે ને તમારે તુંકારો બોંકારો ના કરવાનો.
સારું સારું હેડો.
ને શેકણી કલરનું પાઘડી પાઘડી બોધી છે પાછું, આજ પાઘડી કહીને તમે ભમાવશે.
હા ના હેડો હેડો સારું હેડો હેડો હેડો.
સોગું કેવું હોય તો એને પાછું.
એવું એમ
હા, તમે જોઈને ખાલી વિચાર કરશો.
એવું છે એમ.
હમ
આપણે તો વાડી બેહારવા છે, સોગો બોગો નહીં જોવાના, ખાલી વાડી વરાશીને બેહારવાનો છે ભાઈ.
એ વાડીએ પણ એમને આ તમને પહેલેથી કીધું ને તમે એવી પછી જો તમે આ ખાટા ને તમારે કેરી એ ખાટી ને તમારે નોમે ખાટું, આ તમે બધા એક જેવા આવે ને એટલે તેમ અને પાછા થોડાક મગજના ચકરી છે પાછું.
હા બરોબર. હમ ના હેડતું હેડો સોરી હેડો.
લેવડો થાય ખટમલજી, આપણે ગફુરજી ભાઈ જાતા હો.
હા હા હેડો.
ઓન તો મેં એવા સોર તકાડ્યા છે કે એવો સોર મોલ્યો સોર વાડી રાખવો છે મારો. ઓન ચેવો કે સોર કરીને બધું લઈ જાય અને પછી સોચી રાખે તો ખબર પડે. કંકુતરી વાળી યુવાના લાડુआ ખાય છે, કોઈ કેરીની વર રાખે છે. ખટમલજી, આપણે છે ને ગફુરજી મોણો તો હારો પાછો.
હા હા
ગફુરજી કેમ છે?
આવો ના, મજા.
શાંતિ?
હા, એકદમ નાની.
અને ચો હેડ્યા તો હમણાં રોડે રોડે એમ?
હા, હજીનું જાવ છે, હું થોડું કોમ છે, જાતા હું.
કાલ નવરા હતા? કાલ વેલા
હજી કોઈ કોમ છે?
લા રોડ માથે નહીં ઓબાની ને પપૈયાની વાડી ઈnya સોઈચાત રાખવાના છે.
હવે
પાડી દે ની.
હવે હવે નોન ઉપર નહીં કે બા પપઈનું ઓબાન જો ચેતનજી, એ તો મેં ઘણી સોની કરી છે.
હા ઓવે એમ
હું પાછા એને એ મોનાને મત કહેજો કે આ ડોહો કે તમારા અહીંથી કેણીઓ બધું નહીં સોની સોની નહીં ગયો છે.
તમે છે ને આ વાત હળવે હળવે બોલો. આ રે ખટમલજી જ છે, આ આ વાડી વાળા રહ્યા.
એવું છે? હાનું હાનું હાનું. તારે
આ શું કહું કપૂરજી, ખબર છે તમારે જે પૈસા લેવા હોય ને એ લેજો, પણ આ ખટમલજી આ રહ્યા ગફુરજી અમારે.
એવું છે એમ.
હા, તમે ભાવતાલ નું નક્કી કરો ને તમારે જે હાલો
શું આનશો ભાઈ? કેટલા દાણા લેવાનું છે?
ખાલી એક જ દાડવાનું છે.
એક જ પાંચસો ની નહીં મજૂરી, પાંચસો ની ત્યાં
પાંચસો ચારસો રાખજો, ચારસો.
હું તો ભાઈ તમારે આનું હટાનો નાનું ને હું પાંચસો ને સો નહીં લઉં. અને પાછું ક્યાં જોશે? બીની જોશે
એવું બધું પીવો છો.
તો
પણ એ તો હું લગ્નમાં જવાનો છું, પછી ચાનું બીડીનું તો સારું કોણ કરે?
એ બીનીઓ ને
પણ તમે તો વહેલું લઈને આલજો રૂ અને પોન
હેડો હેડો તો હેડો તો હેડો
ચાટો મને દેજો, હું બની પીયો.
તમે તારે
વહેલા હાલતો જાય તમને, વહેલો હાલતો જાય.
હાનું હાનું હાનું
અરે પાંચસો રૂપિયા છે અને તમે છે ને હું બારી છું બારી બારી બરાબર.
હા તો
હમ
આ તમે મને વાડી બતાવજો ને જમ ઓર રાખ્યું ને એમ કહેજો ને પાંચસો રૂપિયા પાછું પેલા હાલજો રા.
હેડો.
ચારસો
એટલે પાંચસો હાલજે. એટલે
અરે
ચારસો ચારસો
તારે ચિયો
આ ભાઈ હેડો ને,
હે હેડો હેડો હેડો.
ચોરી જાય પપાયા.
હેડો હેડો. હું કહું એ તો હું ગમે એમાં હમાવાની નો છું.
જો આટલે આપણે વાડી ચાલુ થઈ ગઈ છે, બરોબર? આ હા આ પછી આપણે આટલે વાડી ચાલુ.
આ તમારો આ જો આ આ તમારો આ પતી ગયું. આ હોય હોય ના હેડો.
જો મને કોઈ કેરીઓ રાખી નહીં આટલે બધી. જો ચાકો આ આ બધા બાબા, આ બધા બાબા આર્યા. જો આ કાલે આ કાલે એક જણો સડી ગયો હતો આ પછી હવે ઉજળા જાય તો. જો બતાવો બીજું. જો અરે પપ્પાને લઈને આવી આખી દસ પંદર પપાયો છે, બરાબર? આમાં આમાં તો કાલે પપાયા તેન તો તોડી જાય છોકરો હો.
હાનું હાનું હેડો.
અને આ બધા આટલા રાખવાની છે, આખી વાડી આવી ગઈ.
માને તો આ ઓબની પપ્પાની મને જ નાખવાની છે.
હા,
એ તું નહીં જે માને કોઈ જો ને તમારા તમારા તું જે માની હાજરીમાં કોઈ થાય નહીં.
એટલે અંદર થોડુંક આઘાત થાતો હોય અંદર પેલી પેલી ઓફિસ.
આ બધે ફણીવાનું ચોય ના ને બાજુ કોઈ. જુઓ તમારે આ તમે મને નાખો છે, હવે જવાબદારી માની.
હા હા બરોબર
હવે તમારે કોઈ ટેન્શન રાખવાનું નહીં.
બરોબર.
તમે જાણા આપવો તને આવજો, પણ દાડાના પાંચસો ની બેસણી જાય.
સારું
તમારે છે ને કોઈ ટેન્શન નહીં નાખવાનું.
સારું સારું સારું.
ઓમાં શું કેની બેની ખમ
હા, ઓરાથી બેસવાનું છો.
હાનું હાનું તા કોઈ આન નહીં મેનું.
જોવા ના કાલ તો આવ્યો તો છોકરો એક.
એ તો આમે તો જો કીધું કરી હું કઈ જોત નહીં જોત નહીં જો બાપને હું તો શાકરમાં છોકરા.
ના પણ તમારે જાજીને બેસી જ લેવાનું હો.
હાનું હાનું
આ આટલા બધે કેરીઓ, આ બધે રાખજો આટલા. હું જાઉં છું હવે.
આ જોઈ જાજો પાછા,
આ બધે આ જો આ બધે જોયેલી જ છે.
આને જોઈ નાખજો જોડું પાછું.
હા, આ બધી કેરીઓ કમ્પ્લીટ જ છે, એ જોઈ જોશો.
હાનું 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 જોતા હાનું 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 તમે તો અઠવાડિયે આવો તો અઠવાડિયે આવજો.
અને હવે હું જો કાલે આવ્યો હો, કાલે ને પંદર વધુ આવ્યો.
જો
સારું.
કોઈ ના નાખું તું જા. તું મને ચાલીસ રૂપિયા પાંચસો કે ચાલીસ કે પણ તું હોન જ તું આય તું આય કોઈ પાંચસો જોવા મને છે વાંચ. હું તો નમતુજી ફોન કરું તને માનો છું તને કેણીઓ અહીં શાકની નહીં જાય, પપ્પાએ છોકરા બને નહીં જાય. અમે પેનો હવે જાતો ને છે અને મારે તો મજૂરી આવે શું ભાઈ શું નહીં જાતે છોકરા ખાતા. અને તો નમતુજી ફોન ઉપાડતા નહીં તો જ્યાં છે ને ફોન. હલો નમતુજી, અને આ હેડો ખેડો આ મને તો આ બોબે થોડોક આ લ્યો છો ને તમને કેણીઓ ને કોઈ પપ્પા ને બપાને છોકરા બને આનું તમે વયા આવો ને. આ નોંધ પણ વાણી હતી એ આપણા ખાટમનજીની એ એ હોય હોય આવો તમ તાર લઈ જાઓ. અને મોટું કોઈ કટું બટું ના જો કેણીઓ ને બેણીઓ બધું બની નહીં જવાનું તમ તાર. આ તો મારી આજની હોય છે તમ તાર આવો તમ તાર. હાનો હાનો આવો તાર. હા હા આડું મેલું તાર પણ હું આવો તમે ઝડપી. આજ તો નમતુન ફોન આવ્યો છે મને રાખી તો જો છે પણ ખાટિયાને તો ખાટી કેની કે મેથી ચોય નાખવી નહીં. આજ તો બધું કટો ભણાઈ બનાવી દઉં આખું અબુન ફોન.
હા ગફુર કાકા,
આવો ના હા લે હું આજ તો મોકાનો ચોક્કો મારી જા.
શું વાત છે? ના રે,
થોડા કેણીઓ નહીં જા, પેલા બધા પપાઈ નહીં જાણે. આજ તો તું તાર તાણે ઉપાડી કેટલું નહીં જા.
તમે હોય ને એટલે મારે મજા આવે છે.
માં તો તાર નહીં જા તું તાર.
હું સડી દઉં
અરે તું તાર જમ ખાવે એમ તું તાર ને તું તાર તું તું તાર હું હે હું આજે ને આજે તો તારે બિયાવાની કોઈ જરૂર જ નથી. આ વાય આ વાય છે અને દુચમ ને તે જહાના બગાડી તું હમણે.
સર સર એટલે
હા જો હો. એ પડતો નહીં પાછો.
કેરી તો વેણી ટકો કઈ ગયો.
બસ બેટા બસ બેન તે બેન પપાય નહીં જાજે, પપાય ને પપાય બધું નહીં જા તું તાર. હા હોમે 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 આને આને તું તાર નહીં જા.
પપ્પા કી વાત છે?
એ ઓછો દૂધ ના પડે હાના હાના કાસણ પાસણ બધા તું તાર નહીં જા, બધા નહીં જાણા. ફેર આનું તાને હોર નાખવા નાનો શોખ ના જાણતો પણ તું તાર નહીં જા બધે.
થેલી ભરાઈ ગઈ તો હું તો મજા ગઈ.
બસ બસ તું તાર
થેલી ભરાઈ ગઈ.
તો પણ રમતું ના આપણા મેઠા બંને આવી હતી કે હવે છોકરા બંને છોકરા બંને મેઠા ની આવી હતી કે બસ આ છોની ટીચર.
હા, લાઈ મેઠા બની ખાટા બની આ ખાટિયાલી ખાટીએ લાઈ.
અને હવે જો કોઈને ખબર ના પડવી જોઈએ કે કપૂનજી નોંધ નાખવાના આયા નહીં હતી.
હા,
અને એથી મને એને ફોન કરી બોલાયો અને કેન્યુને એમના શું કીધું હવે પાછો હાનું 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 હા તમને ઘેર જઈને મોજ કરી.
એટલે વાત ના થાય. આ તો મોજ કરાવે, મોજ કરાવે પેલા ફાળિયા વાળા, ફાળિયા વાળા ગફુરજી મને મોજ કરાવે.
હોય હોય
વાહ ભાઈ વાહ, હું જો ફટાફટ.
હાનું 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 કોઈ મને પાંચસો રૂપિયા કહેતો હતો આ ખટમન મને નતો આની કહેતો, પણ આજ તો છે ને પોન ચાર છે ને પાંચસો તું કેટલું નુકસાન આવ્યું છે. હવે તો મને ઓળખતા નહીં કને ચીણી ચાહે હું તો પૈસા પહોંચા નહીં છું. તે કેનીઓ બધી છોકરા પાસે ખાવનારી છે પણ આ રમતુજીની આની છે. અને હવે તો છે છોકરે કાંટો બહુ સારો કર્યું. અને અમે આ ખટમન કોઈને કોઈને કેની ના બચવા જતો કોઈ છોકરાને. આજ તો મજા જ આવી આપણે છોકરાને ને બધાને ખાવાની જન છાકન આવ્યા છે. ખટમણને કયો ને અમારી જોડે પપાયું કે કેની છો આપણા ખાટા અને ખટમણ છો જોઈને રોટો.
તો વિવમ જતો પણ મને તો છે ને વાડીની વાડીની ચિંતા હતી. વાડી જલ્દી પોકું પડશે, ચમચમ છે વારું. એક દાડા બોલે તો મારા બધા આ તો આનું કોઈ નક્કી ના કહેવાય. પેલા મજૂર પૈસો દેખાતા નહીં છે ગેસ ઘરે. અલ્યા કોને તો ગજબ કર્યો. હા, એ કેરી રાખી નહીં. ઓહો હો, એ કેરી રાખી નહીં હોય ને જો કા. એટલે મજૂર થઈ ગયા તોય કેરી રાખી નહીં. એક કે કેરી તો રાખી નહીં. પપાયા જ બધા પપાયા ને મારા છે. ઓહો હો, ઓય પપાયો. આ હા હા પપાયા કે રાખી નહીં. એટલે તારે ઓય જોઈ ગયા. એટલે લૂંટાઈ ગયો આ તો. પપાઈ એક રાશી નહીં, કેરી રાશી નહીં. મારે નોસા સાચો. હવે તો શું કરવું મારે? એક પપાઈ રાખ્યું નહીં કે કેરી રાશી નહીં, હવે શું કરવું? કયો ચેતન કાકા ગફુરીઓ લાયા પછી બધું કોઈ રાખ્યું જ નહીં કેરી ને એક કે ચો ને. એટલે મો તો હવે હવે ચો લગ્ન જવું નહીં, ચોખ્ખો બધું પોડામ જતું, બધું કેરી ચો રાશી નહીં મારે તો. હવે આ શું કરવું મારે?